शान है, ભારતીય અધિકારો કી પહેચાન હૈ. આપણે આજે સાહેબે સરસ વાત કરી જ દીધી છે. સાહેબે સમજાવી દીધું કે ભાઈ, આપણું બંધારણ દિવસ, બંધારણ દિવસને હિન્દીમાં સંવિધાન દિવસ પણ કહેવામાં આવે છે અને ત્રીજું એને કાનૂન દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. બંધારણ એ આપણો એક ગર્વ લઈ શકીએ એવું બંધારણ છે આપણા ભારત દેશનું. હવે ભારત દેશનું બંધારણ એ દુનિયાનું સૌથી મોટું બંધારણ છે અને સૌથી મોટું બંધારણ છે અને કેવું? લેખિત. આપણે પેલામાં હમણાં સાંભળ્યું કે કયું છે બંધારણ? લેખિત. આવું લેખિત બંધારણ દુનિયામાં કોઈ પણ દેશનું નથી અને બધા જ કરતા દુનિયામાં સૌથી શ્રેષ્ઠ આપણું બંધારણ એટલે કે, અને કોના નીચે? એટલે કે ડોક્ટર બાબા આંબેડકર એ પોતે એના અધ્યક્ષ હતા. અને ભારતમાં દર 26 નવેમ્બરે સંવિધાન દિવસ એટલે કે બંધારણ દિવસ ઉજવવામાં આવે છે. 26 નવેમ્બરે 1949ના રોજ ભારતમાં બંધારણ દિવસ અપનાવવામાં આવ્યો અને 26મી જાન્યુઆરી 1950ને દિવસે તેને લાગુ કરવામાં આવ્યો.